Jai Shree Ram મિત્રો, તમને બધાને છે વિડીયોને શરૂ કરતા પહેલાં નાનકડી રિક્વેસ્ટ છે કે નીચે કમેન્ટ બોક્સની અંદર Jai Shree Ram લખી દેજો, ત્યાર પછી આપણે છે તે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આજનો જે આપણો વિડીયો છે તેની અંદર આપણે જે આપણે આ રીતે જે Ram Mandir છે તેનો ફોટો આવશે અને ત્યાર પછી જે આ જે નામ લખાઈને આવ્યું છે આ રીતના, તો આ રીતના જે અલગ અલગ સ્ટાઇલની અંદર છે આજે આપણે તમને ઇમેજ છે તે બનાવતા શીખડાવશું અને આ ઇમેજની ઉપર આપણે તમને સ્ટ્રેન્ડિંગ સ્ટાઇલની અંદર એક રીલ્સ પણ બનાવતા શીખડાવશું. રેડી? તો ખાલી ઇમેજ આપણે નહીં બનાવીએ પણ પરંતુ તેની સાથે સાથે જે તમને અહીંયા આગળ રીલ્સ આપણે હમણાં ડેમોમાં બતાવીશું તે રીલ્સ પણ આપણે બનાવતા શીખડાવશું, તે પણ અલાઇટ મોશનના ફૂલ પ્રોજેક્ટ દ્વારા. તમારે કોઈ પણ બીજી એપ્લિકેશનમાં જવાની જરૂર નથી. તો સૌપ્રથમ આપણે ફોટા બનાવી, ફોટા બનાવ્યા પછી આ રીતની ટ્રેન્ડિંગ રીલ્સ છે તે પણ આપણે તમને અહીંયાથી અલાઇટ મોશનના એક ફૂલ પ્રોજેક્ટ દ્વારા બનાવતા શીખડાવીશું. તો બસ વિડીયોને તમે ધ્યાનથી અને પૂરેપૂરો જોજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને દરરોજ છે તે આપણે આવી રીતે ટ્રેન્ડિંગ સ્ટાઇલની અંદર અલગ અલગ એઆઈ ઇમેજ છે, અલગ અલગ ટ્રેન્ડિંગ રીલ્સ છે તેની ઉપર વિડીયો લઈને આવીએ છીએ અને તે પણ સાવ સાવ સિમ્પલ રીતે. તો ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો. તમે દરરોજ નવા નવા ટ્રેન્ડિંગ વિડીયો છે તે આપણી ચેનલની અંદર મળતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને નીચે કમેન્ટની બોક્સની અંદર આજના વિડીયોની અંદર Jai Shree Ram છે, જેટલા પણ વિડીયો જોઈ રહ્યા છે બધાને રિક્વેસ્ટ છે કે નીચે કમેન્ટની અંદર જય Jai Shree Ram જરૂરથી લખજો. તો નાનકડો ડેમો જોઈ લો, ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર તમને આપ્યો છે.
आ गया शुभ दिन ये आज का, की घर घर भगवा लहरा गया।
મિત્રો, ડેમોની અંદર તમે જે આ શ્રીરામનો વિડીયો જોવો છે જે એ આપણે ટી શર્ટની અંદર ફોટા આવી રહ્યા છે. તો સૌપ્રથમ આપણે આવો ઇમેજ છે તે બનાવવાનો છે. રેડી? તો આપણે આ ઇમેજ બનાવવા માટે એક એપ્લિકેશનનો યુઝ કરવાના છે જેનું નામ છે બિંગ એપ્લિકેશન. આ બિંગ તમને પ્લે સ્ટોરમાં મળી જશે. ખાલી તમે બિંગ બ્રાઉઝર લખશો તો પણ તમારી પાસે આવી જશે. આપણે તેને ઓપન કરી લઈશું. એટલે આપણે બધું વિડીયોની અંદર જ તમને સ્ટેપ બાય સ્ટેપ એક પછી એક શીખડાવીશું. પહેલાં આપણે ફોટો બનાવી લઈએ. ફોટો બનાવવા માટે આપણે બિંગ એપ્લિકેશનનો યુઝ કરીશું અને અહીંયા આગળ તમને ઉપર પ્રોફાઇલનો ઓપ્શન મળશે, એના પર ક્લિક કરી અહીંયા આગળ તમે જ્યારે પહેલી વાર ઓપન કરી રહ્યા છો તો તમારી પાસે માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ નહીં હોય. રેડી? તો બિંગ છે માઇક્રોસોફ્ટ દ્વારા ચાલી રહ્યું છે એટલે આપણે માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ બનાવવું જરૂરી છે. અહીંયા આગળ તમને ઉપર ઓપ્શન આવશે માઇક્રોસોફ્ટ અકાઉન્ટનું. તો તમારે માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ કેવી રીતે બનાવવું, કઈ રીતે આગળ લોગિન કરવું, એના ઉપર આપણે એક વિડીયો બનાવેલો છે તે પણ ગુજરાતીની અંદર જ છે. વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે. ડિસ્ક્રિપ્શનમાં તમે જશો અહીંયા લખેલું રહેશે માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ કેવી રીતે બનાવવું, તે વિડીયો જોઈ અને તમે માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ બનાવતા શીખી શકશો. રેડી? લિંક ડિસ્ક્રિપ્શનની અંદર તમને મળી જશે. તો અકાઉન્ટ બની ગયા પછી તમને જે સર્ચનું આઇકન દેખાડ્યું છે એના પર ક્લિક કરી તમે આગળ ખાલી ઇમેજ ક્રિએટ એટલું લખશો એટલે તમારી પાસે એક વેબસાઇટ આવી જશે. રેડી? આ રીતે તમારે ઇમેજ ક્રિએટર એટલું લખી દેવાનું છે એટલે તમારી પાસે નીચે છે આ બિંગ એઆઈની જે વેબસાઇટ છે તમારી પાસે ખુલીને આવી જશે. રેડી?
જો અહીંયા આગળ તમને આ રીતે દેખાશે, ઉપર જે આવી રહી છે આ એડ આવી રહી છે. ત્યાર પછી છે નીચે આવશો, તમને આગળ ઇમેજ ક્રિએટ ફ્રોમ માઇક્રોસોફ્ટ લખેલું દેખાડ્યું છે, ડિઝાઇનર બિંગ. આપણે આનો ઓપન કરી લઈશું અથવા ઇમેજ જનરેટ કરીને લખશો તો પણ તમારી પાસે આવી જશે. આ રીતનું તમારી પાસે બોક્સ ખોલીને આવી જશે. અહીંયા આગળ તમને પંદર ક્રેડિટ મળશે, આપણી પાસે ત્રણ ક્રેડિટ વધી છે. અહીંયા આગળ આપણે બે પ્રોમ્પ્ટ આપણે આપવાના છે. તમને બે રીતે અલગ અલગ ડિઝાઇનની અંદર તમે ફોટા બનાવી શકશો. તો પ્રોમ્પ્ટ લેવા માટે તમારે આવી જવાનું છે તમારા ગૂગલ બ્રાઉઝરની અંદર, એટલે આપણે ગૂગલ એપ્લિકેશન છે તેને તમારે ઓપન કરી લેવાનું છે. ગૂગલ એપ્લિકેશનને ઓપન તમારે કરવાનું છે અને તેની અંદર તમારે નામ લખી દેવાનું છે alpesh creation zero one. એટલું લખીને સર્ચ કરશો એટલે તમારી પાસે છે આ રીતે લખાઈને આવે છે. જો નીચે અલ્પેશ ગૂગલમાં તમે સર્ચ કરશો alpesh creation zero one, આ રીતે નીચે લખાઈને આવશે અને તમારે ક્લિક કરી દેવાનું છે. આ રીતે સાઈડ ખોલીને આવશે, જે સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરી તમારે આગળ કોડ લખવાનો છે zero eight double six zero આઠસો ને સાસઠ. આટલું લખી સર્ચ કરશો, નીચે તમને આજે ટાઇટલનો કોડ દેખાશે, આના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આને છે ઉપરની તરફ કરી તમે નીચે આવશો એટલે તમને બધું મટીરિયલ અહીંયા આગળ મળશે. જે પ્રોમ્પ્ટ છે તે ડાયરેક્ટ અહીંયાથી તમે કોપી કરી શકશો અને અલાઇટ મોશનનો ફૂલ પ્રોજેક્ટ પણ તમને અહીંયા આગળ મળી જશે. રેડી? જો આગળ લખ્યું છે ફૂલ પ્રોજેક્ટ, તો અલાઇટ મોશનનો પ્રોજેક્ટ છે. ત્યાર પછી તમને આગળ બે અલગ અલગ ઇમેજ છે જનરેટ કરવા માટેના પ્રોમ્પ્ટ મળી જશે, જે તમને પસંદ આવે એને તમે સિલેક્ટ કરી લેજો. રેડી? આપણે બે તમને અહીંથી એડ કરીને બતાવીશું. સપોઝ આપણે જે પહેલો પ્રોમ્પ્ટ છે આને કોપી કરી લઈશું. અહીંયાથી અહીંથી આપણે કોપી લખેલું આવ્યું છે, એટલું સિલેક્ટ કરી લીધું. રેડી? આ બીજા નંબરનું નીચે છે, આપણે તેને પણ આગળ યુઝ કરીને બતાવીશું. તો અહીંથી આપણે આ જે બોક્સ છે એની અંદર આવી અને આનાથી પેસ્ટ કરી દઈશું. હવે અહીંયા આગળ તમે જોઈ શકો છો તમને જે અલ્પેશ લખેલું દેખાયું છે અહીંયા આગળ, આને તમારે સેન્ડ કરવાનું છે. જો આગળ ટી શર્ટ અલ્પેશ લખ્યું છે, આને તમારે ડિલીટ કરી દેવાનું છે અને અહીંયા આગળ તમારે જે નામ રાખવું છે તે નામ તમે લખી લો. રેડી? નામ અહીંયા આગળ લખાઈ ગયું છે પરેશ. ક્રિએટ પર ક્લિક કરી દેવાનું છે. તમારી પાસે નીચે ઇમેજ છે તે જનરેટ થઈને આવી જશે. રેડી? આ પ્રમાણે તમારે અહીંથી ક્લિક કરશો એટલે નીચે તમારી પાસે ઇમેજ જનરેટ થઈને આવશે. આ જ રીતે આપણે બીજો પ્રોમ્પ્ટ પણ તમને અહીંથી એડ કરીને બતાવીશું. અને અહીંયાથી નીચે આપણે તમે જોયું આપણે અલગ અલગ ઘણા બધા ફોટા છે તે પણ બનાવેલા છે. હવે આ જે ફોટો છે એની ઉપર પણ વિડીયો છે તમને મળે છે ટૂંક સમયની અંદર, આની ઉપર છે વિડીયો આવી જશે. રેડી? આ જે તમને ફોટા દેખાડ્યા છે આ રીતે, તો અહીંયા આગળ તમે જોઈ શકો છો આ રીતે આપણે પરેશના નામના અલગ અલગ જે ફોટા છે તે આવી ગયા છે. હવે આ જે ફોટો છે આપણે આને સેવ કરવો હોય તો આપણે ફોટા પર ક્લિક કરવાનું છે અને ફોટા પર ક્લિક કર્યા પછી અહીંયા આગળ તમને ત્રણ ટપકા દેખાડ્યા નીચે, એના પર ક્લિક કરી આજે લખેલું આવ્યું છે ડાઉનલોડ, આના પર ક્લિક કરશો આ ફોટો તમારો સેવ થઈને આવી જશે. ત્યાર પછી સીધા આગળ જવાનું છે. આ બીજો ફોટો આપણો આવી ગયો છે, તો નીચે આજે ત્રણ ટપકા છે એના પર ક્લિક કરી આપણે આને પણ સેવ કરી લઈશું. સીધા આગળ જવાનું છે. આ ફોટો રેડી નથી, રેડી હાથ પાછળની સાઈડ છે. સીધા આગળ વધીશું. આ જે ફોટો આવી રહ્યો છે આ રેડી છે, તો આપણે આના પ્લસના આઇકન પર ક્લિક કરી અને સેવ કરી લઈશું. ત્યાર પછી આપણું એક પ્રોમ્પ્ટનું કામ પૂરું થઈ ગયું છે. હવે આપણે બીજો જે પ્રોમ્પ્ટ છે તેને પણ આપણે એડ કરી તમને બતાવી દઈએ એટલે તમને ખ્યાલ આવી જાય બે પ્રોમ્પ્ટ છે કઈ કઈ ડિઝાઇનની અંદર વિડીયો ફોટા છે તે બનશે. તો આજે નીચેનો પ્રોમ્પ્ટ છે, ઉપરના પ્રોમ્પ્ટ કરતાં પણ આમાં ઇમેજ તમારા સારા બનશે. અહીંથી આપણે કોપી કરી લઈશું. કોપી કર્યા પછી આપણે પાછું અહીંથી આ બોક્સની અંદર આવવાનું છે અને આજે લખ્યું છે આને ડિલીટ કરી દેવાનું છે અને અહીંથી આપણે પેસ્ટ કરી દેવાનું છે.
રેડી? ત્યાર પછી હવે અહીંયા આગળ તમને જો નામ લખેલું દેખાય છે, અહીંયા આગળ અલ્પેશ લખેલું દેખાઈ રહ્યું છે તમને આ લાઇનની અંદર. આ જે અલ્પેશ લખ્યું છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને અહીંયા આગળ તમારે જે નામ રાખવું છે તે નામ તમે લખી દો. જેમ કે અહીંયા આગળ હું રણજીત ટાઈપ કરી દઉં છું આ રીતે. પછી ક્રિએટના બટન ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે પાછા તમારી પાસે બીજા અલગ ડિઝાઇનની અંદર ચાર ઇમેજ છે તે બનીને આવશે. રેડી? તો આ પ્રમાણે તમે અહીંથી જે શ્રીરામના ફોટા છે રામ મંદિરની સાથે આવી રહ્યા છે તે પ્રમાણે એ દ્વારા તમે ફોટા બનાવી શકશો. અને હવે આપણે આની ઉપર વીડિયો બનાવીશું. રેડી? ત્યાં પર રીલ્સ છે, ટ્રેન્ડિંગ રીલ્સ બનાવતા શીખડાવશું. જબરદસ્ત રીલ્સ બનશે તમારી ફૂલ પ્રોજેક્ટ દ્વારા. બસ આ ફોટા આપણે અહીંથી બની જાય ત્યાર પછી આપણે ત્યાં આગળ એડ કરી અને તમને રીલ્સ છે તે પણ બનાવતા શીખડાવશું. રેડી? તો બધાને રિક્વેસ્ટ છે કે ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો કરી દેજો. દરરોજ આવા નવા નવા વીડિયો લઈને આવતા રહીશું. રેડી? તો અહીંયા આગળ જોઈ શકો આ બેની અંદર જય શ્રી રામ લખેલું આવી રહ્યું છે અને આ બે ફોટાની અંદર આપણે રણજીત છે તે આપણું નામ આવી રહ્યું છે. એટલે તમને જે પણ ફોટો પસંદ આવે તમે લઈ શકો છો. આપણે આ જે ફોટો છે આપણે આના પર ક્લિક કરીશું. ફોટો ક્લિક કર્યા પછી અહીંયા આગળ ત્રણ ટપકા દેખાઈ રહ્યા છે, આપણે એના પર ક્લિક કરી આજે ડાઉનલોડ કરી લઈશું. રેડી? જે આગળ જઈશું. આજે બીજો ફોટો છે, ખાલી જય શ્રી રામ લખ્યું છે, પરંતુ આપણે તેના પર અહીંથી સેવ કરી લઈશું. ત્યાર પછી અહીંયા આગળ પણ જય શ્રી રામ લખ્યું છે, આને પણ આપણે સેવ કરી લઈશું. અને અહીંયા આગળ આપણે રણજીત લખેલું પરફેક્ટ આપણું નામ છે તે આવી રહ્યું છે. રેડી? આ રીતે તમે આપણો ફોટો આવી ગયા છે. હવે આ ફોટાની અંદર આપણે રીલ્સ બનાવીશું. આ રીતના ટ્રેન્ડિંગ ફોટા છે તમે બનાવી શકશો. જે પણ તમે નામ લખશો તે પ્રમાણે તમારે અહીંથી ફોટા છે તે આવી જશે. જો તમારે જય શ્રી રામ લખેલું નથી રાખવું તો અહીંયા આગળ જે લખેલું છે જય શ્રી રામ, આને તમે ડિલીટ કરી દેશો તો તે ડિલીટ થઈ જશે. ત્યાર પછી તમારે અહીંથી તમારું નામ જ આવશે. આ જય શ્રી જય શ્રી રામ છે તે મેં એક્સ્ટ્રા એડ કરેલું હતું એટલે તમારે તે નહીં આવે. રેડી? હવે આપણે આવી જઈશું પાછી આપણી સાઇટની અંદર. તો અહીંયા આગળ સાઇટમાં આવશો તો તમને નીચે ફૂલ પ્રોજેક્ટ લખેલું જોવા મળશે. તો અહીંયા આગળ લખ્યું છે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દો અને અલાઇટ મોશનની અંદર આ પ્રોજેક્ટ છે તે ઓપન થઈને આવશે. રેડી? આના પર તમે ક્લિક કરશો એટલે તમારી પાસે છે આ રીતનો એક પ્રોજેક્ટ છે તે ખુલીને આવે છે અલાઇટ મોશનની અંદર. જ્યારે પ્રોજેક્ટ તમારો એડ થઈ જશે ત્યાર પછી હવે આપણે એની અંદર ફોટા એડ કરીને આ રીતે ટ્રેન્ડિંગ રીલ છે તે બનાવી શકશું. રેડી? તો કોઈને જો કાંઈ પણ પ્રોબ્લેમ આવતું હોય, એરર આવતું હોય પ્રોમ્પ્ટ ગોતવામાં, તો આપણે કમેન્ટ કરજો, આપણે તમને પૂરેપૂરું સોલ્યુશન છે તે કરી આપીશું. રેડી? આજે પ્રોજેક્ટ આપણી પાસે ખુલીને આવી ગયો છે. હવે અહીંયા આગળ નીચે તમને ગ્રુપ દેખાડ્યું છે, એના પર ક્લિક કરી દો અને અહીંયા આગળ તમને એડિટ ગ્રુપનું ઓપ્શન આવશે, એમાં તમારે જવાનું છે. હવે અહીંયા આગળ તમે આવશો એટલે તમને જો બે નીચે ઇમેજ દેખાઈ રહ્યા છે. તમારે શું કરવાનું છે, જે નીચેનો ઇમેજ છે એના પર ક્લિક કરી કલર અને ફિલનું ઓપ્શન આવશે, એના પર ક્લિક કરી નીચે નંબર આવી જશે, નંબર ઉપર ક્લિક કરવાનું છે. અને અત્યારે જે આપણે ફોટા સેવ કર્યા હતા તે જ ફોટા આપણે આગળ યુઝ કરીશું. રેડી? તો આપણે જે રણજીત નામનો ફોટો લીધો હતો તે પ્લસનું જે આઇકન છે એના પર ક્લિક કરીશું, તે ફોટો આપણે બેકગ્રાઉન્ડની અંદર આવી ગયો છે. ત્યાર પછી જે વચ્ચેનો ફોટો છે એને સેન્ડ કરીશું. આપણે ફોટા પર ક્લિક કરી કલરની ફિલમાં જઈશું અને નીચે નંબર છે એના પર ક્લિક કરી અને અહીંયા આગળ પણ આપણે ફોટો સેન્ડ કરી લઈશું. અહીંથી પ્લસના આઇકન પર ક્લિક કરી અહીંયા આગળ પણ આપણે ફોટો સેન્ડ થઈ ગયો. એકવાર બેક દબી દઈશું આપણે અને અહીંથી વિડીયોને પ્લે કરી તમે ચેક કરી શકો છો. આપણે રીલ્સ બનીને કમ્પ્લીટ થઈ છે, બધી ઇફેક્ટ સેટ રહેશે, સોંગ પણ સેટ છે. બાકી તમારે સોંગ સેન્ડ કરવું તો તમે કરી શકશો, કોઈ પણ પ્રોબ્લેમ નથી. ઉપર જે મ્યુઝિક દેખાડ્યું છે આને ડિલીટ કરી તમે તમારું મ્યુઝિક એડ કરી શકશો. રેડી? આ રીતની રીલ્સ આપણે બની ગઈ છે. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી નીચે આપણે અહીંથી જે પણ સાઇઝ રાખ્યું છે સાઇઝ સિલેક્ટ કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી અને વિડીયોને સેવ કરી શકશો. તો વિડીયો તમને પસંદ આવ્યો તો નીચે કમેન્ટની અંદર જય શ્રી રામ લખજો. દરરોજ આવા ટ્રેન્ડિંગ રીલ્સ આપણે બનાવતા શીખડાવશું. તો બસ ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો. મળશું નવા વિડીયોની અંદર મિત્રો, ત્યાં સુધી ગુડ બાય.